જ્યારે આ પૃથ્વીનું બંધારણ થયું ત્યારે આ પૃથ્વી માથે દાનવો અને માનવીનો વિસ્તાર વધવા લાગ્યો છે. જે માનવી હતા તે સત્ય કર્મ કરતા હતા અને દાનવો હતા એ દાનવો પૃથ્વી માથે જ્યાં જ્યાં યજ્ઞ થતા હોય એ યજ્ઞની અંદર હાડ માંસ નાખી અને યજ્ઞ અભડાવા લાગ્યા છે. આવો પૃથ્વી માથે પાપી પોરો ચાલી રહ્યો છે. એવામાં વૈકુંઠની અંદર બ્રહ્મના પુત્ર નારદ એવા વિચાર કરવા લાગ્યા છે કે ઘણા સમયથી હું મૃત્યુલોકની અંદર ફરવા નથી ગયો. આજે મારા આત્માને એમ થાય આજે મૃત્યુલોકની અંદર હું ફરવા જાઉં અને મૃત્યુલોકના માનવી શું શું કરી રહ્યા છે અને મૃત્યુલોકમાં શું ચાલી રહ્યું છે એની તપાસ કરવા માટે નારદજી ધીરે ધીરે આ મૃત્યુલોકમાં આવે છે.
હરે નારાયણ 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 નારાયણ, હરે નારાયણ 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 નારાયણ.
અરે નારાયણ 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 નારાયણ.
અરે હા, ઘણા સમયથી હું પૃથ્વીલોકની અંદર ફરવા માટે નથી ગયો અને આજ મારા આત્માને એમ થાય કે લાવ લાવ હું જરા પૃથ્વીલોકની અંદર ફરવા જાઉં અને તેની થોડી સંભાળ લઉં. હરે નારાયણ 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 નારાયણ.
હરે નારાયણ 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 નારાયણ.
હરે નારાયણ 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 નારાયણ.
આવી રીતે નારદજી પ્રભુનું ભજન કરતા કરતા મૃત્યુલોકની અંદર ફરતા ફરતા ધીરે ધીરે ચાલ્યા જાય છે. એવામાં મૃત્યુલોકની અંદર બધાએ બ્રાહ્મણો ભેગા મળે છે અને પૃથ્વી માથે પાપનો ભાર હળવો કરવા માટે બધાએ બ્રાહ્મણો યજ્ઞ કરવા માટે ચાલી નીકળ્યા છે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. ઓ રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
અરે હા સંતો ભક્તો, આ પૃથ્વી માથે પાપનો ભાર વધી ગયો છે, તો ચાલો આપણે યજ્ઞ કરીએ અને પૃથ્વી માથેથી પાપનો ભાર ઓછો થાય અને આપને બધાને શાંતિ મળે. તો ચાલો આપણે યજ્ઞ કરીએ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
આવી રીતે બધા બ્રાહ્મણો પૃથ્વી માથે પાપનો ભાર હળવો કરવા માટે યજ્ઞ કરવા માટે ચાલી નીકળ્યા છે અને પૃથ્વી માથે રાક્ષસોનો ત્રાસ વધવા લાગ્યો છે. આમ બ્રાહ્મણ લોકો યજ્ઞ કરવા માટે ચાલ્યા જાય છે અને આ બાજુ રાક્ષસ લોકોનો પૃથ્વી માથે ત્રાસ વધવા લાગ્યો છે. પણ કેવો ત્રાસ વધે છે?
અરે સેનાપતિ, આ પૃથ્વીની અંદર આ બ્રાહ્મણો યજ્ઞ કરી રહ્યા છે, તો ચાલો એ બ્રાહ્મણોનો યજ્ઞ અપડાવી અને એની અંદર માઉસના ટુકડા નાખી અને યજ્ઞનો ભંગ કરીએ.
જય મહારાજા.
ચાલો ચાલો મારી સાથે.
આવી રીતે પૃથ્વી માથે પાપનો ભાર વધવા લાગ્યો છે અને આ બાજુ પૃથ્વી માથે બધા બ્રાહ્મણો ભેગા મળે છે અને માતા પૃથ્વીને રીઝવવા માટે યજ્ઞ કરવા માટે આવે છે. આવી રીતે બધા બ્રાહ્મણો પૃથ્વીનો ભાર હળવો કરવા માટે યજ્ઞ કરવા બેઠા છે. ત્યારે બધા બ્રાહ્મણો યજ્ઞની અંદર આહુતિ આપવા લાગ્યા છે. પણ કેવી આહુતિ આપે છે?
ઓમ સૂર્ય દેવતાય નમઃ
સ્વાહા.
આજા શક્તિ માતાય નમઃ
સ્વાહા.
પૃથ્વી માતાય નમઃ
સ્વાહા.
ઓમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિશ્વે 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 નમઃ.
સ્વાહા.
સેનાપતિ, આ બ્રાહ્મણો યજ્ઞ કરી રહ્યા છે, તો ચાલો ઈ યજ્ઞની અંદર આ માઉસના ટુકડા નાખી અને યજ્ઞને અબડાવી દેવી. ચાલો. સેનાપતિ, આ ઋષિ મુનિના મારી મારીને ભૂકા કરી નાખો. એમ માર મારો. ચાલો, લાવો મારી પાસે.
આવી રીતે રાક્ષસ લોકો આવી અને સાધુ સંતોને યજ્ઞ અભડાવ્યો છે.
અરે હા,
ત્યારે સાધુ શું કહેવા લાગ્યા છે?
અરે સંતો ભક્તો, આ રાક્ષસો આપણો યજ્ઞ પૂરો કરવા નહીં દે, તો હે ધરતી માતા, તમે અમને બસાવી લ્યો. ધરતી માતા, તમે અમને બસાવી લ્યો. અરે સંતો ભક્તો, તો ચાલો આપણે આપણા આશ્રમ તરફ ચાલતા થઈએ.
આવી રીતે અસુર લોકો આવી અને યજ્ઞનો ભંગ કરાવ્યો છે. યજ્ઞની અંદર આડ માંસ નાખી અને યજ્ઞ અભડાવ્યો છે. સાધુ સંતોને માર માર્યો છે. સાધુ સંતો કહેવા લાગ્યા, હે ધરતી માતા, આમાંથી અમને બસાવો, નહીતર તમારામાં સમાવી લ્યો. સાધુ સંતો પોતપોતાના આશ્રમ તરફ ચાલ્યા જાય છે. આ બાજુ નારદજી મૃત્યુલોકની અંદર ફરતા ફરતા ધીરે ધીરે ચાલ્યા આવે છે.
હરે નારાયણ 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 નારાયણ. હરે નારાયણ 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 નારાયણ.
અરે નારાયણ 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 નારાયણ.
અરે હા, આ ઋષિ મુનિઓ તો ધરતી ઉપર કેવો પવિત્ર યજ્ઞ કરી રહ્યા હતા, પણ આ રાક્ષસોએ એ યજ્ઞની અંદર હાડકા અને માંસ નાખી અને આ યજ્ઞનો ભંગ કરાવ્યો છે. અરે આ તો હળાહળ અન્યાય કહેવાય. તો ચાલ ચાલ, હું થોડો આગળ ચાલું. એ હરે નારાયણ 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 નારાયણ
હરે નારાયણ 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 નારાયણ.
આવી રીતે નારદજી મૃત્યુલોકની અંદર ફરતા ફરતા ધીરે ધીરે ચાલ્યા જાય છે. એવામાં એક દિવસ બે ગોવાળિયા તેમના પોતાના ગૌશાળામાંથી ગાયો હાંકી અને ગૌશાળાની અંદર તે આંક્યો લઈ ગાયો લઈ અને સારવા માટે ચાલ્યા જાય છે. હરિયાળી ભૂમિમાં ગાયો સરે છે, પણ કેવી સરે છે?
એવા ગાયુના એ ગોવાળિયા જટ ગાયું લઈને આવો જો. એવા વાસરડું ભાંભરે ને વલકા પારે રે, એ ગોવાળિયા જટ ગાયું લઈને આવો જો.
આવી કોરલ રે ગાવડીના દૂધ મેં તાહળિયું માં પીધા જો. ઈ ગાયુંને એવો મૂકી લઈને આવું તો એ બરવાળાણ તો માર ઠાકર ઠપકો દિયે દો, માર ઠાકર ઠપકો દિયે દો. આવી રીતે બંને ગોવાળ હરિયાળી ભૂમિમાં ગાયું સારવા લાગ્યા છે. એવામાં ગોવાળને કોઈ રાક્ષસનો અવાજ સંભળાય છે. ત્યારે બંને ગોવાળ વિચાર કરવા લાગ્યા છે, પણ કેવો વિચાર કરે છે?
અરે હા ભાઈ ગોવાળ, અહીં રાક્ષસોનો ત્રાસ ખૂબ વધી ગયો છે, તો આપણે ગાયોને કાંઈ શરણ મળતું નથી, માટે આપણે ગાયો ભૂખી રહેશે. તો ચાલ આપણે આગા જંગલમાં જતા રહીએ.
અરે હા ભાઈ ગોવાળ, તારી વાત કેવી સત્ય છે. આપણે ગાયોને ભૂખી ન જ રખાય, તો ચાલ આપણે દૂરના જંગલે આપણે ગાયોને સારવા લઈ જઈએ.
બહુ સારું ભાઈ.
આવી રીતે બંને ગોવાળ અહીંયા રાક્ષસના ત્રાસથી બંને ગોવાળ આખા જંગલની અંદર ગાયો ચરાવવા માટે ચાલ્યા જાય છે. એવામાં એ જંગલની અંદર પણ રાક્ષસોનો ભેટો થઈ જાય છે. પણ રાક્ષસોનો ભેટો કેમ થાય છે?
સેનાપતિ, ચાલો આજે બપોરના ભોજનમાં આ ગાયુંનું માંસ મારે ખાવું છે, તો ચાલો આ ગાયુંના મારી મારીને કટકા કરી નાખો અને આને બપોરના ભોજનમાં લેવી અને આ ગોવાળોને મારી મારીને તોડી નાખો.
જય મહારાજા.
ચાલો.
ચાલો.
સેનાપતિ, તો ચાલો આપણે આપણા રંગમહેલની અંદર વહી જવી.
જય મહારાજા.
આવી રીતે રાક્ષસ લોકોએ ગાયને મારીને ગાયોને માંસ ખાવા લાગ્યા છે. બંને ગોવાળને માર માર્યો છે. ત્યારે એક ગોવાળ શુદ્ધમાં આવે છે અને બીજા ગોવાળને આ શું કહેવા લાગ્યા છે?
અરે હા ભાઈ ગોવાળ, અહીંયા પણ રાક્ષસોનો ત્રાસ એ જંગલ કરતા પણ વધુ છે ભાઈ. કેમ કે આપણે ગાયોને મારી અને એનું માંસ ખાવા લાગ્યા છે, તો એનો કાંઈક તું ઉપાય કર,
અરે ભાઈ ગોવાળ, આ તો તારી વાત કેવી સત્ય હે. આપણે હાલ આપણે ધરતી માતાને આપણે પ્રાર્થના કરવા જેવી.
જેવી તારી મરજી. અરે હા ધરતી માતા, અહીંના જંગલમાં પણ આ રાક્ષસોનો ત્રાસ ખૂબ વધવા લાગ્યો છે, માટે અમારું જે જીવન ચાલે છે એવી મારી ગૌ માતાને પણ મારી રહ્યા છે ધરતી માતા. તો અમને આ દુઃખમાંથી ઉગારો, નકર તમારી અંદર સમાવી લ્યો.
આવી રીતે બંને ગોવાળ ધરતી માતાને પ્રાર્થના કરવા લાગ્યા છે. અરે ધરતી માતા, આ ગાયુના પ્રતાપથી અમારું ગુજરાન ચાલે છે. એ ગાયુને આ રાક્ષસ લોકો મારીને ખાઈ ગયા છે. હવે ધરતી માતા, અમારું ગુજરાન કઈ રીતે ચાલશે? કાં તો અમને બસાવો, નહીતર તમારામાં સમાવી લ્યો. આમ જ્યાં બંને ગોવાળ ધરતી માતાને આજીજીને વિનંતી કરવા લાગ્યા છે, ત્યારે બંને ગોવાળની પ્રાર્થના ધરતી માતાએ સાંભળી છે. ત્યારે ધરતી માતા ધરતીમાંથી પ્રગટ થાય છે. ધરતી માતા ધરતીમાંથી પ્રગટ થયા છે. ત્યારે બંને ગોવાળને જોઈ અને ધરતી માતા આ શું કહેવા લાગ્યા છે?
અરે ગોવાળો, હું તમારું દુઃખ જોઈને પ્રસન્ન થઈ છું. તે માટે આ તમારું દુઃખ હવે મારથી પણ સહન નથી થતું. આ તમારું દુઃખ લઈને હું કૈલાસમાં જાઉં, કૈલાસમાં જઈને ભોળાનાથને તમારા દુઃખની વાત કરું છું.
બોલો ધરતી માત કી જય.
બંને ગોવાળ ધરતી માતાનો જય જયકાર કરી અને ચાલ્યા જાય છે. ત્યારે ધરતી માતા શું કહેવા લાગ્યા છે? ધરતી માતા ગાયનું સ્વરૂપ ધારણ કરે છે. ગાયનું સ્વરૂપ લઈ અને ધરતી માતા કૈલાસ તરફ ચાલ્યા જાય છે.
કૈલાસની અંદર ભોળાનાથ સમાધિ લગાવીને બેઠા હોય છે અને ધરતી માતા બંને ગોવાળના દુઃખની વાત લઈ કૈલાસ તરફ ચાલ્યા જાય છે. પણ ધરતી માતાએ ગાયનું સ્વરૂપ ધારણ કર્યું છે અને ભોળાનાથ કૈલાસમાં બેઠા હોય છે. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ધરતી માતા ગાય માતાનું સ્વરૂપ લઈ અને કૈલાસમાં આવ્યા છે. ભોળાનાથ ગાયના સ્વરૂપમાં ધરતીને જોઈ અને મનમાં સમજી જાય છે આ દેવી ધરતીએ ગાયનું સ્વરૂપ ધારણ કર્યું છે. ભોળાનાથ અંતર્યામી છે. ધરતી દેવીને મનોમન સમજી ગયા છે કે આ ગાયના સ્વરૂપમાં દેવી ધરતી જ છે. ત્યારે ભોળાનાથ દેવી ધરતીને આજ શું કહેવા લાગ્યા છે?
હે દેવી ધરતી, તમારે આ સ્વરૂપમાં આવવાનું કારણ શું? તમે તો જગતના પાલનહાર છો. જે જે કારણ હોય તે અસલ સ્વરૂપમાં આવી અને મને જણાવો.
અરે ભોળાનાથ, તમે મારા દુઃખના ક્યાં જાણો છો? જાણો છો ને મારા દુઃખની વાત? તે પૃથ્વી ઉપર ગરીબ બ્રાહ્મણોને અને ગરીબ માણસોને રાક્ષસોએ બહુ હેરાન કરી નાખ્યા છે. તે માટે આ દુઃખ હવે મારથી પણ સહન નથી થતું. તે મારા માથા પર વધી પડતો ભાર હળવો કરી મારી પ્રાર્થના છે.
અરે દેવી ધરતી, તમારા દુઃખનું કારણ બધું જ વિષ્ણુ પરમાત્મા જાણે છે. એ જરૂર પૃથ્વી પર અવતાર ધારણ કરશે અને તમારા દુઃખ દૂર કરશે.
બહુ સારું.
આવી રીતે ભોળાનાથ દેવી ધરતીને કહેવા લાગ્યા છે, તમારું દુઃખ જોઈ અને હું પ્રસન્ન થયો છું. તમારું દુઃખ જોઈ શ્રી હરિ વિષ્ણુ ભગવાન અવતાર ધારણ કરશે અને બધા પાપીઓનો સંહાર કરશે. આવી રીતે પૃથ્વી માથે પાપનો પાર વધવા લાગ્યો છે. નારદજી ફરતા ફરતા મૃત્યુલોકમાં ચાલ્યા જાય છે.